જે hira solanki બાપજી એટલે કે પરસોત્તમભાઈ સોલંકી, સરકાર બરકાર ના ચાલે. ભાવનગરની અંદર સરકાર ના ચાલે, બાપજીનો હુકમ ચાલે. ચાલે ને મિત્રો?
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા બગદાણાના કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર હુમલાની ઘટનાથી હનુમંત હોસ્પિટલમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે ઉમટી પડ્યા હતા. વિવિધ રાજકીય પક્ષોના લોકો દ્વારા, સામાજિક સંગઠનના આગેવાનો દ્વારા નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લેવામાં આવી ને આ ઘટનામાં સંડોવાયેલા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અને ગઈકાલે સુરતથી બસો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના યુવા આગેવાનો છે તે ભાવનગરની હનુમંત હોસ્પિટલે પહોંચ્યા હતા, જ્યાં તેમણે હુંકાર ભર્યો હતો. આ મામલામાં નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી હતી અને કોળી સમાજના યુવા આગેવાન પિન્ટુ કોળી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું, જેમાં તેઓ કહી રહ્યા છે કે ભાવનગરમાં સરકાર નથી ચાલતી, માત્ર બાપજીનો રાજ ચાલે છે. તેઓ કહે એટલે અહીંયા કામ થઈ જ જાય છે. તેમણે કહ્યું કે પીએમ મોદીને ભાવનગર ભાઈને મળવા આવવું પડે એટલે બાપજીનું શાસન છે. સાથે જ તેમણે શું વાત કહી તે સાંભળો.
મિત્રો, ખરેખર ચિરાગ ઝાલા કાલે રાત્રે અગિયાર વાગ્યાથી ઘરે નીકળ્યા છે. કેટલા વાગે? એ જ્યારથી નીકળ્યા ને ત્યારથી કોન્ટેક્ટ ચાલુ, હુતાય નહીં, મને હુવા દીધોય નહીં. ત્રણ વાગે હું ઘરે નીકળ્યો. હું આ ફરી વખત આવ્યો, એ એક સમાજ ભાવનાના લીધે આવ્યો. અને ખાસ અમારા વિશાલભાઈ ખરેખર સોશિયલ મીડિયાની અંદર એટલી બધી ધૂમ મચાવી ને કે ના પૂછો એની વાત. અમારા ગુજુ, હું એના ફેસબુકથી જ ઓળખું ખરેખર મિત્રો, એટલે એનું સાચું નામ તો મને આવડતું નહીં, પણ ફેસબુક ફ્રેન્ડ હે, એના કારણે હું એને ઓળખું. હર્ષ, હર્ષભાઈ. એટલે ખરેખર જે આ કોળી સમાજની એકતા છે ને, ખરેખર હું એમને લાખ લાખ વંદન કરું છું, લાખ લાખ વંદન કરું છું. અને ખરેખર આપણા સમાજના આગેવાનોએ, આપણા સમાજના સિંહોએ જે hira solanki બાપજી એટલે કે પરસોત્તમભાઈ સોલંકી, સરકાર બરકાર ના ચાલે. ભાવનગરની અંદર સરકાર ના ચાલે, બાપજીનો હુકમ ચાલે. ચાલે ને મિત્રો? જો પીએમ ને અહીંયા ભાવનગર મળવા આવતું હોય તો ખરેખર આ બાપજીનો હુકમ ચાલે, કોઈ સરકાર નહીં. એટલે ખરેખર હું લાખ લાખ વંદન કરું છું આવા સમાજના આગેવાનોને કે જે પક્ષપાત ભૂલી ગયા, સમાજના એક યુવાનને ન્યાય અપાવવા માટે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી બધું ભૂલી ગયા.
અને સમાજ માટે એક મંચ ઉપર આવ્યા. એટલે ખરેખર હું આવા આગેવાનોને, સમાજના સિંહોને હું લાખ લાખ વંદન કરું છું. ચાચી મારે મિત્રો વાત નથી કરવી, કારણ કે ત્રણ વાગ્યાનો ઉજાગરો હોય, ચિરાગ ભાઈના આખી રાતનો ઉજાગરો હોય, અને એક વાગ્યા લગન આપણું સોશિયલ મીડિયા ચાલુ જ હોય, દરેક મિત્રો જોઈ શકે છે. રાત્રે એક વાગ્યા લગનનો મિત્રો આ સોશિયલ મીડિયાની અંદર ઉજાગરો હોય. શું કામ? તો કે મારા ભાઈને ન્યાય અપાવવા માટે, મારા સમાજના ન્યાય અપાવવા માટે, આ સમાજ માટે જાગૃત બન્યા છીએ મિત્રો. અને ખરેખર જે આ સમાજ માટે જે અમે અવાજ ઉઠાવ્યો છે, જે સોશિયલ મીડિયાની અંદર જે પોસ્ટો મૂકી છે ને, એના માટે જે તમારા દિલની અંદર અમારો પ્રેમ છે ને, એ મિત્રો અમે બહાર જોઈ લીધો છે. મિત્રો જો સાંભળવું હોય તો ખાલી પાંચ મિનિટ શાંતિ રાખો. એટલે ખરેખર મિત્રો જે તમે અમને પ્રેમ આપ્યો ને એ બદલ અમે તમારા સમાજના દીકરા, તમારા નાના ભાઈ બે હાથ જોડી અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખરેખર એક આટલી એક ઓગણત્રીસ વર્ષની ઉંમરમાં, એક ત્રીસ વર્ષની ઉંમરમાં એક ચિરાગભાઈ ઝાલા, ખરેખર ત્રીસ વર્ષની ઉંમર ચિરાગભાઈ કે વધારે તો બત્રીસ વર્ષ,
સાહેબ, મુદ્દો ડાયવર્ટ ન કરતા, આમ ઓલું થાય એવું, બરોબર.
ઓકે કદાચ બત્રીસ વર્ષની, પણ ખરેખર મારી ઓગણત્રીસ વર્ષની અંદર જો આજે હું તમારા બધાના દિલમાં રમતો હોય ને તો ખરેખર મને ગર્વ છે. અને હું વંદન કરું છું આપણા સમાજના સિંહોને અને હાવજોને અને દીપડાઓને. અને પહેલાં પણ મેં કીધું ને ફરી વખત કહું, આ સરકાર બકાર નહીં પણ બાપજીનો હુકમ ચાલે. આ બાપજીને આગવી સરકાર ચાલે, ભાઈની આગવી સરકાર ચાલે. અને ખરેખર એમને પણ હું લાખ લાખ વંદન કરું છું. એટલે વધારે વાત કરતો નથી, પરંતુ આ પોલીસ તંત્રને હું ચોક્કસથી કહીશ કે જો ખરેખર એ વખતે ને એ વખતે જો તમે અમુક અસામાજિક તત્વોના, અમુક લુખ્ખાઓના જો તમે કેસની અંદર નામ લખ્યા હોત ને, તો આજે આ કોળી સમાજને એકઠું થવું ના પડત. કોળી સમાજ એકલો નથી, કોળી સમાજ બોડી બામણીનું ખેતર નથી, ક્યાંક મણીધાર પણ બેઠો હોય છે. અને એ છે અમારા પરસોત્તમ સોલંકી બાપજી, અને એ છે અમારા હીરાભાઈ સોલંકી ભાઈ. આ બાપનો હુકમ ચાલે, ભાઈજીનો હુકમ ચાલે. અને આજે હું જાહેરમાં કહું છું કે જે ખોટું કરે ને એનો બાપ છે પરસોત્તમ સોલંકી.
જે ખોટું કરે ને એનો બાપ છે, જાહેરમાં કહું છું. જો ત્યારે અમુક લુખ્ખાઓના આ જયરાજ લુખ્ખાનું જો ત્યારે નામ લખ્યું હોત ને તો આ કોળી સમાજ આજે એકઠો ના થાય. એટલે ખરેખર ખરેખર હું આજે તમારા બધાનો પ્રેમનો અભિલાષી છું અને તમને જે અમને આ કણે બે મિનિટ બોલવાની તક મળી અને જે તમે તક આપી એ બદલ તમારો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જય માંધાતા.
આપણે સાંભળ્યા હતા કોળી સમાજના યુવા આગેવાન પિન્ટુ કોળી, તેમનું જે નિવેદન સામે આવ્યું છે જેમાં તેમણે પરસોત્તમ સોલંકી જેઓ કોળી સમાજના મસીહા ગણાય છે તેમને લઈને વાત કરી છે. ત્યારે આગામી સમયમાં નવનીતભાઈને કેટલી જલ્દી ન્યાય મળે છે તે જોવું રહ્યું.